હર હર મહાદેવ, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા મજામાં? સ્વાગત છે તમારું આજના મારા નવા વિડીયોમાં. અને અત્યારે 6:30 જેવો ટાઈમ થઈ ગયો છે અને હમણાં હું વિડીયો નથી બનાવતી, કારણ કે દિવાળી આવતી હતી તો ઘરની સાફ સફાઈની કરવાની હતી, ધૂંજારા કરવાના હતા, તો એ બધું કરી લીધું છે. અને આજે અત્યારે અમારા ઘરે આવે છે મહેમાન. મહેમાન છે અમારા નટખટ ભાણેજ, તો એ આવે છે એટલે વિડીયો તો બનાવવો જ પડે. તો વિડીયોમાં કન્ટિન્યુ રહેજો, કારણ કે વિડીયો જોરદાર થવાનો છે. બહુ વાયડો છે, નટખટ છે. તો હાલો, વિડીયો આવે ને પછી કન્ટિન્યુ કરીએ.
હાલ મામા ભાગ લઈ આવ્યા, ખાવો નથી? હે, આમ જોતા, એ ભાગ ખાવો, ખાવો ભાગ ખાવો. હાલ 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 હાલ, એ હાલ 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 દીકુ હાલ, એ પડી જાતો નહીં હો. નથી કરી દેવા.
કોણ લઈ આવ્યું? એ દાદુ, કોણ લઈ આવ્યું? કોણ કોણ લઈ આવ્યું દાદુ? આ ભાગ કોણ લઈ આવ્યું? કોણ લઈ આવ્યું? ઈતા કે કોણ લઈ આવ્યું ભાગ? કોણ લઈ આવ્યું? કોણ લઈ આવ્યું? દેખ મામા ભાગ લઈ આવ્યા કા? દેખ મામા ક્યાં ક્યાં? આર્યા નહીં, દુકાનમાં ગયા હો. ગયા ને? ગયા કે નહીં? અચુને તો અડધો ખવાઈ જાય, આને બછાડા.
લઈ લે શિવ, લઈ લે, લઈ લે, લઈ લે.
શિવ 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 વાયડો ના થાય.
પૈસા કિને દીધા તા? હે, એ તને પૈસા કોને દીધા તા? કોને દીધા તા? કોને દીધા તા પૈસા? એ મા ફઈએ દીધા તા કે ફઈએ દીધા તા ને પૈસા? હે દાદુ, તને ફઈએ પૈસા દીધા તા? લાવો, નાખી દઉં. હું લઈ લઉં તો? લઈ લઉં તો?
તને ફોન આપી દે મને પૈસા મને.
ભાગી ગયું ગુંડો. એ ગુંડા, આમ જતા, એ ગુંડા.
જો.
છીલામ બોલતા આવડે?
શ્રી રામ જય રામ જય જય રામ બોલો. શ્રી રામ જય રામ. મારો દીકરો બોલજે આય. યે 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 યે.
એ માર નહીં અચુને, માર નહીં, મૂકી દે અચુને.
હવે શ્રી રામ બોલ, મારો દીકરો ડાયો છો ને ભાઈ. મારો દીકરો બોલ, આ મારો દીકરો હોય. હવે તો પંખો ચાલુ કરજો.
જરાક જારવો.
એ હા.
એ દાદુ નીંદર આવે, દાદુ નીંદો આવે છે. આવે કે નહીં દકા? આવે નીંદર આવે?
કીનો દીકરો?
આય, તાર પપ્પાનું નામ શું છે? મિનોનભાઈ. પછી તાર મમ્મીનું નામ શું છે? જચ્છુબેન. પછી તાર બાનું નામ શું છે? દાદી. દાદીનું નામ શું છે? તો દોથાબેન. પછી તાર દાદાનું નામ શું છે? એ દાદાનું નામ શું છે? ધ્યેય, આમ જોતા, આમ એ એને મૂકી દે, એને મૂકી દે. દાદાનું નામ શું છે? મને કહી દે એકવાર. દાદાનું નામ તો કે.
એમ નહીં, દાદાનું નામ, દાદાનું નામ શું છે તારા? ઠગાનભાઈ. પછી ઓલા તમારા લાકડી લઈને બાપા હતા એનું નામ શું છે? આવડે ઈ નહીં, આમ જોતા ઓલા ઓલા ક્યાં વયા ગયા ઈ બાપા તમારા ઘરે રહેતા ઈ? હે જોતા એને કેવું આમ જોતા એના ઉપર હતું એમ ના કર દીકા, એના ઉપર વજન આવે.
મીઠો ખાય. એ એ એ એ
હે
વજન આવે માં એની ખાધું.
રેવા દે ને. એ આમાં અમને તમારી ગાડી દેહો દાદુ, તમારે અતિકા દેહો કેદી દેહો? હે જોતા એ બટકું બોરે મૂકી દે. ઠંડી ઠંડી છે? હા, કર રહી. કેવી છાશ છે અચુભાઈ? કેવી છાશ છે જોઈ લે અચુભાઈ. કાંઈ નથી દેવું મારે. પીધી દે, કેમ છાશ પીધી? હે કેમ પીધી હતી?
એ હા, ગલાસમાં ધધો લઈ આવ્યો.
હે
ઓય
બસ એ હવે ઢોરતો નહીં હો, ઘણી છાશ આટલી કીધું તે.
બસ હવે હાથ ધોઈ આવીએ.
ખાવાનું બાકી છે હજી? કા બાકી છે ને? હે દાદુ?
અહીં રાખ દે, પાછા આવી આપણે જરાક તીખા હાથ થઈ ગયા ને તો ધોવા પડે, નકર આ આંગળા બળે.
ચચી એ દાદુ તો તે શિવને બીક નથી લાગતો. શું છે શિવ? શું હે માં? એને મૂકી દે મારા દીકા, અહીંયા અહીંયા ખુરશી ઉપર મૂકી દે, વહી જા હવે. દાદુ ચક્કીથી લમવું. હમ જો જો એ બચારી ઓલી ફરાઈ ગઈ હે. હા, 9:30 વાગી ગયા છે અને અમે જમી લીધું છે. મારા સાસુને જમે છે અને એમાં ધીયાઈ ભાઈ છો. એ દીકુ, એ દીકુ, આમ જોતો, તું મામાના ગલે કઈ આવ્યો? અંધાલાનો આવ્યો, અંધાલાનો. હે હે દીકુ, આમ જોતો, એ કેનાથી રમે છે દાદુ? કેનાથી લમસ? ટેકતલથી. કે જવા દેવો, શું કરું? હે દીકુ, તારે લોકાવું છે? ચલાઈ જાહે દદુથી, ચલાઈ જશે કે ચલાવી દઉં? હે એકો એકો. હે ક્યાં હું છે દીકુ? ક્યાં હું હે? એ ધ્યાય આમ જોતા, દીકુ ક્યાં હું હે? એમ છુઈ જાય. હા, છુઈ જા છી ભાઈ ભેગો છુઈ જા.
ભલે તું પછી મહિનામાં ટ્રેક્ટર હકાવી.
તો જો અત્યારે 9:40 જેવો ટાઈમ થઈ ગયો છે.
એકવાર અગાડતો, એકવાર વગાડતો દીકુ. શું થઈ ગયું ભાઈ? શું થઈ ગયું? હે કેમ બંધ થઈ ગયું માં? કેમ બંધ થઈ ગયું?
હવે કરતા તે હું દબાઈ મુથી બંધ થઈ ગયું. દીકા, શિવભાઈને બોલાવો. એ શિવ, શિવભાઈ કે બંધ થઈ ગયું, એકલું એકલું થા. મિલન પણ આમ જેવું ને ઉમા દાદુ. મિલન, મુહૂર્ત ના કરી દીયો ગાડીને તમે.
તમારી બાજુ દબાવો. તમારી બાજુ.
અચુ પકડજે ને શિવ. ના, વહી જા હવે.
એની કરે ચક્કર.
એ ચક્કર મારવા જાય છે.
જઈ શકે બે.
હા.
શિવ ક્યાં?
નવી ગાડીનું મુહૂર્ત કરી લઈએ ને.
હોય. ઓલો ક્યાં દાદો?
જો મારા અંશભાઈ સુઈ ગયા છે.
આમ હમી દીવાને એક ભાઈ બેઠો આવ્યો, એને કઈ કામ હે? ઓલો જે હતો ને પટા.
તો જો અત્યારે 9:40 જેવો ટાઈમ થઈ ગયો છે અને જમી લીધું છે. જમવામાં તો દાળ ભાત, બટાકાનું શાક, રોટલી, છાશ, દહીં અને રવાનો શીરો અને જમી લીધું છે બધે. હવે ઠામડા ઉટકવાના બાકી છે. તો આજના વિડીયો અહીંયા જ પૂરો કરીશું. વિડીયો કેવો લાગ્યો છે? વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલને કરી દેજો સબસ્ક્રાઈબ. મળીએ નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી બાય બાય.